હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં જશે એવી આશા રાખું છું. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત ચા ચા પીવાની બાકી છે. તો મારા બુન ચા મેલે છે, તો ફટોફટ ગરમા ગરમ ચા પી અને પછી ખબર હોય તો કાલનું ડીગું જ્યું છે એના મોમાં ઘેર, તો આપણે જવું પડશે ડીગીને લેવા માટે. અને સવારે એક પાંચ વાગે મને શાળામાં જતો રહ્યો, મારા મસ્ત તૈયાર કરી સ્કૂલમાં મોકલી દીધો હતો. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને પછી ફટાફટ નીકળીએ, કારણ કે આપણે આવીને જવાનું છે નવી ચેનલના શૂટિંગ માટે. રાજુ કાકાનો વહેલા ફોન આવી ગયો હતો. બાકી તો આજ તો બધું હુનું હુનું લાગે ડીગું વગર. તો મિત્રો, ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ગરમા ગરમ ચા આવી ગયો છે આપણો, અને વઘારેલો રોટલો છે. આજે નાસ્તામાં બિસ્કીટે છે, શીખી શીખી પાપડી છે, તો મારું બોન કાઢા છે. બસ બસ. તો મિત્રો, આટલો નાસ્તો કરી લઈએ અને પછી ફટોફટ નીકળીએ. તો મિત્રો, આપણે લેવા જવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો. બપોર પછી શૂટિંગ પતાવીને જઈશું, કારણ કે શૂટિંગમાં જાવ ઘરે ચાલે એવું નહીં. રાજુ કાકોને બધા આવી ગયા. તો મારા ભાઈનો ચા નાસ્તો લીધો છે. સવારના પીલા ભાગવા જાય. બાઈક હાલો,
ગાડી લઈ શું જતો?
હું જ જા વાય નહીં એટલે
બે હજાર રૂપિયા લઈને આવ્યો મસાલા, બે હજાર લઈને આવ્યો મસાલા.
હા,
હમ
હું છૂટી કરાવી રાતે રાત કહી દીધું.
બે હજાર તાર લીધા તી.
હું નહીં લીધા, કંપનીમાં આવ્યા છે
હા,
હમ
પછી ચોક રૂપિયા વાપર. અરે હાલ બંધ કર કે મસાલાની વાતો થાય બોલ
ના એવું હતું, મસાલો હવ ખાય.
બોલ ચાલુ કરે. આજે અમે મોમો બે તમાકુની સ્ટીપ ચાલવા આવ્યા છીએ.
હા,
તમાકુ તો ચાર નહીં, પણ આ તો ખાલી સંતોષ રાખવા માટે કે કહીએ છીએ કે હારી છે.
હારી જ તો સંતોષ રાખવા માટે નહીં, બકાવાના ધંધા કરશો નહીં,
અરે હું જગ્યા પુરાય.
પૂરી જ.
અલ્યા ગોડા, આ તમાકુ રહી ને
સાચી
હા,
હું ના કરતો તો મારા પીલોનો પત્તો મોટો છે.
સાચી વાત છે.
આ તો લેવાની છે, લાખ રૂપિયાની તમાકુ લેવાની છે.
આમાં ત્રણ વીઘાની લાખની તો
ભગવાન તને દોઢ લાખ ની આલા, મેં નહીં કહેતા
છોકન ત્રણ વીઘા,
તાના દોઢ નું દોઢ ત્રણ જ થાય કે
બે વીઘા. તમને તો જમીન માપવા મેલ્યા તો કોઈક દસ વીઘા કરી આલો ખરા. લ્યો મસા
દોહો નહીં.
મા
પાછો હ સેન્સિંગ થાય એ હારું ખોટું.
ગે અરે પીઝા આટલો લે ના લે.
બીજો તમે હું હાલ
ચાબા લઈ ગયો છે ને, અમે નીકળીએ છીએ બધા શૂટિંગ. તો મિત્રો શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને કામકાજ ચાલુ થઈ ગયું છે રેડી. તો જવાનું હતું ડીગીવન લેવા માટે, પણ આપણે અચાનક ફોન કર્યો એટલે ત્યાંથી એવા સમાચાર આવી પછી સાંજે આવજો. તો મિત્રો આપણે હોજે જઈશું. બાકી તો શૂટિંગ ચાલુ થઈ ગયું છે, એક બે કટ બતાવું તમને.
ટીચર કેટલા વાગે આવે છે ખબર પડતી નહીં.
ઓહો, માણસ તો ઘેર જ સાત તો હેતરમાંય નહીં જેલા. ઓ શંભુજી,
ઓ હાડુ આવો આવો, ઓમ થોડું જોવો કેટલા વાગ્યા.
હાય ને અમુ હક ગમે જેટલા વાગ્યા કોઈ અમુ થોડું જતો રહેવાનો છું.
પણ તમે મને શું કીધું તું રાતે ફોન કર્યો, હાડુ સવારે વહેલા તૈયાર રહેજો.
હું તો સવારે પાંચ વાગ્યાનો ઉઠ્યો, પણ તમારા ગામમાં બસોનું શું ઠેકાણું છે?
હા એ વાત સાચી,
ત્રણ કિલોમીટર તો હેડી આપવું પડે છે વાયકર.
એ વાત સાચી. જો બે હું ખાટલો લાવું હેડો.
શું છે?
તો મિત્રો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને
મામા ભાવ હું તમને ચોખ્ખા શબ્દો હું બોલતો હોય ને એટલે વચમાં ડખો નહીં ગાલવાનો.
રાજુ કાકાની આર્ગ્યુમેન્ટો પૂરી થતી જ નહીં. તો મિત્રો ફટાફટ કપડાં બદલી દઈએ અને પછી જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગ, ફટાફટ પહોંચી જઈએ.
તમે હાજર હો એટલે મારે કમ્પ્લીટ કરો એવું હતું. આ વચમાં ટેર ટેર કરે. આ એ ઓમ એ ઓમ.
તો મિત્રો આવી જઈએ છીએ લાડોલ માતાજીના દર્શન કરવા માટે. બધા ફ્રી હતા તે
મોહન રાજુ કાકો ને બધા આવી જાય છે.
મારા રાજુભાઈ મિસ્ત્રી.
અને આજે તો અમારી ખુશી તો કોઈ પાર નથી. આજે અમે પિન્ટુ પિન્ટુ સરપ્રાઈઝ આલવાના છે.
મિત્રો માતાજીના દર્શન કરવા આવ્યા છીએ તો તમને કરાવી દઈએ. અમારા ઘરનો અઠવાડિયામાં એક બે સભ્યો તો મિત્રો એકણ આવતો જ રહે આપણો માતાજી. તો મિત્રો ફટોફટ દર્શન કરી લઈએ માતાજીનો અને પછી જઈએ ઘેર અને પછી મળીએ. પછીથી લાવ્યા છીએ કિલો પેડા, પાંચસો પેડા સોરી, તો પછી માતાજીને ચડાવી દઈએ. તો મિત્રો માતાજીના દર્શન કરીને આવી જાય છીએ અને શૂટિંગે પૂરું કરીને ઘેર આવી જાય છીએ. મિત્રો આપણે છીએ જંત્રાલ હોટલે, કારણ કે પિન્ટુભાઈને હાલ રાખવામાં હું બે જણા ઘેર જાય, હું ગાડીમાં એવું જ ઉતરી જાઉં કારણ કે હું ઘેર નથી ગયો. જમવાનું આપણો હોય ચોક નાસ્તો બાસ્તો કરી લઈશું. મુન્ને નહીં ડીગી નહીં એટલે આપણને ઘેર જઈને શું કરવાનું, એટલે મિત્રો હું હોટલે જ છું તો ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણી ટીમના બધા સભ્યો આવશે. તો શૂટિંગ આટલા જ ચાલુ કરવાનું છે, તો ચા નાસ્તો કરી પછી મળીએ. મિત્રો શૂટિંગની શરૂઆત કરી દીધી છે અને ટીમના દરેક સભ્યો આવી ગયા છે મિત્રો. અને અત્યારે વાગી ગયો છે એક, નવું શૂટિંગ ચાલુ કર્યું છે.
અત્યારે હું અહીં એ નહીં એકતો કે રૂઈ એ નહીં એકતો, અને પેલી તારી મમ્મી ઘેર ખરા ડાકુ તો એક બાજુ જો, પણ તારી મમ્મી ગોહ કાઢી નાખશે તારા મામાનું.
મિત્રો તમારા બાજુ તડકો કેવો પડે છે એ જરા કમેન્ટમાં કહી દેજો. મને તો એવું લાગે છે કે ઉનાળો ચાલુ થઈ ગયો છે. રાતે ઠંડી એ વાય છે એવું નહીં કે નહીં વાતી, પણ મિત્રો ગરમી અત્યારે ખતરનાક લાગે છે.
મોડ મજા આવી હતી ને ગોઠ આવી.
આપણે બેસી ગયા છીએ, ડુંગળીનું વાવેતર છે એ રહ્યા ખેતરમાં.
બીજું
એમને ના આયા પછી તો હવ બકા પડે.
મિત્રો, હોય ડુંગળીઓ જંત્રાલમાં ઘણી બધી વવરાણી છે અને અમે જે જગ્યાએ મોમાનું ઘર બતાવીએ છીએ એ લોકેશન ઉપર લગભગ આજુબાજુ દસ વીઘા ડુંગળીઓ છે.
તારા મોમાનું ભેરાવા બેઠું છે બધું ભેરાવા. હું મારા ઘેર હું જવાબ આલવો તારી મમ્મીને?
આમાં હું કહેવાનું વળી, ઘણો પૈસા લઈને આવતો તો ને ડાકુ લૂંટી ગયા.
બતાવું તમને એક બે કટ. તો મિત્રો, અમે જ્યાં હોય ત્યાં શૂટિંગની જગ્યાઓ બને ત્યાર સુધી શૂટિંગનું લોકેશન એકદમ એકાંત પસંદ કરીએ છીએ, કારણ કે બીજી જગ્યાએ શૂટિંગ કરવા જઈએ ને તો મિત્રો અવાજમાં બહુ ડિસ્ટર્બ થાય છે.
એક તો આબરૂ જાય છે ને આ વળી પછી ટેપો પાડવા બેઠી છે. તી કાઢી તી કાઢી આબરૂ ના કરવાનું કામ મેં કર્યું ને એટલે મારા અત્યારે આ દારો જોવાનો આવ્યો છે.
આમાં રોવાનું બંધ કરો. હું થયું છે ને હું નહીં થયું કહું.
પેલા સમાચાર પૂછતી નહીં.
પૈસા લેવા પૈસા લેવા જો તો કે નતો જો? બાબુજીને પૈસા લેવા જો તો કે નતો જો?
કોને ભણા કોઈ ખબર પડતી નહીં, ઓને તો નાગા કુલે નગારો છે, ફાવે તે બગાડા તો.
જીવનલાલ વાયકણ બેસી રહ્યા છે, મોમાનો ગોણાનો ને મમ્મી બધાનો કટ ચાલુ છે અને પિન્ટુભાઈએ ગાડીમાં બેસી રહ્યા છે.
મને કોઈ ખબર પડતી નહીં ભણા. મને તો ખબર છે ને, નાગા કુલે નગારો છે. પેલા ગલ્લા જેવું છે, આગળ બેહતો દલાલ, પાછળ બેહતો ઉલાળ.
આમાં મમ્મી તમે હોભળો તો ખરા વાત. પેલા પેલા રોવા મંડાઈ તો છો, ભોણાને હું થયું એ તો પૂછો. ભૂસે તરસે લટડી રહ્યો તો ભૂસે તરસે.
મિત્રો, આપણો કટ આવે એટલે પછી શૂટિંગમાં જઈએ.
અરે તો ભગવાન આવી જા કહેવાય.
મિત્રો, શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ આપણે. અને અત્યારે વાગે છે સાડા ત્રણ. મુને સ્કૂલમાંથી આવી ગયો છે. શું કરે મને હું બપોરે તાર તો નથી તે હું ખાવાય નતો આવે.
કેરું.
કોણ લાવ્યું કેળું?
વેનલા.
કાલે લાયા છે? તો પછી આપણે ડીગી લેવા નહીં જવું.
જી.
તો મિત્રો, આપણે બપોરે ખાધું નહીં એટલે અત્યારે થોડું ઘણો નાસ્તો નાસ્તો કરી લઈએ કાં તો થોડું ખાઈ લઈએ, પછી મસ્ત ડીગી બંને લઈ આવીએ. હા હા આબુ. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો. તો ચા પી લઈએ ને થોડો નાસ્તો કરી લઈએ, કારણ કે બપોરે ખાધું નહોતું. તો સવારનો વઘારેલો રોટલો પડે છે અને પાપડીએ પડી છે. મુન્ને લઈને આવ્યો નાઈ
ઓવા લે ખાવું રાખ.
લાય. મિત્રો, ચા નાસ્તો પાપડી, થોડો ઘણો ચા નાસ્તો કરી લઈએ પછી લેવા જવાનું છે ડીગી વન.
મને પીઓ.
તો પિન્ટુભાઈ જશે વિસનગર, તો ઘેર આવું એટલે પછી ગાડી લઈને જઈએ. કોનું ચકુન આવવાનો.
ચકુ.
મિત્રો, અત્યારે પાંચ વાગ્યા અને પિસ્તાલીસ મિનિટ થઈ છે અને અમે મુન્ને બે જણા હેડે છીએ
લેવા.
ડીગી બેનને લેવા જઈએ છીએ. મિત્રો, તો જેમ જેમ આગળ વધતા રહીએ એમ એમ તમને અપડેટ હાલતા રહીએ. ડીગીનો હાલ વિડીયો કોલ આવ્યો તો તે ડીગી શું કહેતી હતી મને?
કેરાવું.
ઘેર આવવું છે, લેવા આવો. તો મિત્રો, આપણે ડીગીને લઈ આવીએ, તમને બતાવીએ. મિત્રો, ડીગુને લઈને પાછા વળી ગયા છીએ.
બોડી ગાર્ડ.
મને બંધ કર્યું બેટા, અવાજ આવે.
એટલે આ તો
તો મિત્રો, ડીગુને લઈને પાછા વળી ગયા છીએ ભાઈ. ટાટા કરજે ભાઈ, ટાટા કરજે.
ટાટા.
મમ્મી નવું કવર નખાયું.
શોકન જોતો લે ડીગુ, શોકન જોતો?
એ પપ્પા, બંધ જ નહીં થતો.
એ ડીગી, શોકન જોતો લા?
પપ્પા, મસ્તી કવર નખ.
મોમાન ઘેર જોતો?
એ પપ્પા, એ પપ્પા, મસ્તી.
ડીગુ, મોમાન ઘેર જોતો લે? લાડવો ખાધો તો? શાક રોટલી ખાધી હતી? સાચું કે બાકાવશે બાકાવશે
મને કાચી
તાને
દબા ખાતી હતી.
દાળ ભાત ખાધી હતી? તો તો ડાયો છોકરો કહેવાય. ચોકલેટ લેવાની એટલે સારું, તાન પછી લઈએ હો.
પપ્પા,
તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને ડીગી આવી તાનની ઊંઘી જઈ છે, હજી સુધી ઉઠી નહીં. મને જ ફોન જોવા પડે. ખાવાનું નહીં
ખાવાનું
તે લે હડો, ફોન બંધ કરી દે હડો.
ખાવું.
ડીગી આવી તાનની ઊંઘી જઈ અને તું એ ફોન જોવું. હા, સવારે વહેલું નિહાળ નહીં જવાનું તાન પછી. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમારે. ડીગી બેન કદાચ ખાવા ઉઠે છે કે નહીં ઉઠતો. ડીગુ, ઓ ડીગુ, નહીં ઉઠે મિત્રો. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે બટા, ઝાલર અને ફુલાવરનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, દૂધ છે અને મીઠું મુન્યો લેવા જશે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે તો બતાવી દીધું તમારે. ફટોફટ જમી લઈએ અને આજે લેટ પડી જાય છે ઓલરેડી, તો આપણે જવાનું છે એડિટિંગ કરવા માટે. તો મિત્રો, મસ્ત ખાવા પીવાનું સુખ શાંતિ પૂરું થઈ ગયું છે. મેં અને મુન્યા બે જણાએ ખાઈ લીધું. મારા ભાઈ રહોડામાં ખાવા બેઠા અને મારા બુન આવું ખાવા બેઠી છે. આપણને લાગી હતી ભૂખ, કારણ કે આપણે બપોરે ખાધું નહોતું એટલે. ડીગી આવ્યા હતા, ન ઊંઘી જશે, ગાડીમાં જ ઊંઘી જઈ હતી. ઘરમાં આવીને એક વખત ઉઠી અને પાછું ઘર જોયું, મારા ભાઈને જોયા, પાછી ફરીથી ઊંઘી જાય છે ઘોડિયામાં. તો મિત્રો, હજી સુધી ડીગી ઉઠી નહીં. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લો. તમારા ભાઈને તમારા સપોર્ટની ખાસ જરૂર છે, એટલે મિત્રો સપોર્ટ કરતા રહો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.